એકદમ સરસ દાણેદાર અને રસદાર એવો ઘઉંના લોટનો શીરો આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો એકદમ સરસ અને ટેસ્ટી એવો ઘઉંના લોટનો શીરો આજે આપણે બનાવીને તૈયાર કરવાના છે, એ પણ ખાંડનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે. તો અહીં આપણે એક વાસણ લઈ લીધેલું છે અને એમાં એક્ઝેક્ટ માપ સાથે આપણે બધી વસ્તુ એડ કરીશું. તો 2 વાટકી જેટલું આપણે પાણી એડ કરેલું છે અને એમાં એક વાટકીમાં થોડોક ઓછો એવો ગોળ એડ કરીશું. તો અહીં એક અડધી વાટકીથી થોડોક વધારે છે અને એક વાટકીમાં ઓછો છે એવો અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. તો તમે એના જગ્યા પર તમને પસંદ હોય એ રીતનો ગોળ લઈ શકો છો. અને આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું, તેનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. તમે ઇલાયચી પાવડર પાછળથી પણ એડ કરી શકો છો. હવે આપણે એને ગેસ પર મૂકીશું અને સારી રીતે ગોળને ઓગાળી લઈશું. તો આપણે કોઈ ગોળની ચાસણી નથી બનાવવાની ફ્રેન્ડ્સ, ફક્ત એને ઓગાળવાનો છે સારી રીતે. એટલે એને હલાવતા જઈને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર હલાવતા જઈ અને આપણે સારી રીતે ગોળને ઓગાળી લેવાનો છે. તો જુઓ, તમે જોઈ શકો છો મેં ગોળને સારી રીતે ઓગાળી લીધેલો છે. આ દેશી ગોળ છે એટલે તમને જોવામાં થોડોક કલર ડાર્ક દેખાઈ રહેલો છે, પણ દેશી ગોળ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો હોય છે. પણ તમે તમને પસંદ હોય એ રીતનો ગોળ યુઝ કરી શકો છો. તો જુઓ, આ રીતે સરસ એક જ વખત ફક્ત ઉભરો આવેલો અને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. અને એક કઢાઈમાં અડધા કરતાં થોડુંક વધારે ઘી એડ કરેલું છે, એટલે કે અડધી વાડકી કરતાં થોડુંક જ વધારે. તો તમે અડધી વાડકી સુધી લઈ શકો છો અને એનાથી 2 ચમચી જેવું મેં વધારે લીધેલું છે. તો તમારી ચોઈસ છે, તમે કે પ્રમાણે ખાવાનું પસંદ કરો છો એ પ્રમાણે એડ કરજો. એમાં મેં થોડા ડ્રાયફ્રૂટ એડ કરેલા છે, એટલે કે બદામ અને કાજુ એડ કરેલા છે. અને સરસ ગોલ્ડન કલર આવે એના ઉપર ત્યાં સુધી આપણે એને ઘીમાં ફ્રાય કરી લઈશું. તો જુઓ, અને આ પણ નાખવા ઓપ્શનલ છે, જો તમે ના ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે મેં ડ્રાયફ્રૂટ સરસ રીતે ઘીમાં શેકી લીધેલા છે. હવે આપણે એક વાટકી ભરીને એમાં ઘઉંનો કરકરો લોટ એડ કરીશું. તો જે વાટકી ભરીને આપણે 2 વાટકી પાણી લીધેલું, એ જ વાટકીના માપથી એક વાટકી જેટલો ઘઉંનો મેં કરકરો લોટ લીધેલો છે. એના જગ્યા ઉપર રેગ્યુલર રોટલીનો જે ઘઉંનો લોટ આવતો હોય છે એ પણ તમે લઈ શકો છો. તો એનાથી પણ સારો એવો હલવો બનતો હોય છે, શીરો બનતો હોય છે, પણ એના કરતાં વધારે સારું રિઝલ્ટ આ રીતનો દાણેદાર રિઝલ્ટ આપણો જે રેગ્યુલર લોટ છે એના કરતાં કરકરા લોટથી આવે છે. જો રેગ્યુલર લોટ લો તો એમાં તમારે થોડીક સોજી એડ કરી દેવાની, તો એનાથી આ રીતનું ટેક્સચર એનું આવી જશે. તો જો આ રીતનું ગોલ્ડન ફ્રાય થઈ ગયું છે, મેં એને મીડિયમ ટુ લો ફ્લેમ પર સરસ રીતે આ રીતે હલાવતા જઈને ફ્રાય કરી લીધેલું અને આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એમાં આપણે જે ગોળ ઓગાળેલું છે એ પાણી ધીરે ધીરે એડ કરીશું. તો તે ટાઈમ પર ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દેવાની છે અને બિલકુલ ધીરે ધીરે આપણે જે ગોળવાળું પાણી છે તે એડ કરવાનું છે. એ પણ ગરમ છે અને આપણા ઉપર છાંટા બિલકુલ ન આવે એનું ધ્યાન રાખવાનું છે. અને આ રીતે એક હાથથી હલાવતા જઈને બીજા હાથે આપણે બધું જ જે ગોળનું પાણી છે તે એડ કરી દઈશું. અને હવે આપણે એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સતત હલાવતા જઈશું એટલે ધીરે ધીરે એબ્સોર્બ કરી લેશે બધું પાણી અને સારો એવો ફૂલી જશે અને એકદમ સરસ દાણેદાર એવો શીરો બનીને તૈયાર થશે. તો જુઓ, થોડીક જ વારમાં સરસ ઘટ્ટ બન્યો છે. હજુ પણ આપણે એને ધીરે ધીરે મિક્સ કરતા જઈશું અને એની સાઈડો પરથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને એની સાઈડો પરથી ઘી પણ દેખાવા લાગેલું છે. તો આ પોઈન્ટ સુધી આપણે એને શેકીશું. ગેસની ફ્લેમ પછી આપણે બંધ કરી દઈશું અને એના અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ જે આપણે રોસ્ટ કરેલા છે એ પણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ પછી આપણે એને બંધ કરી દઈશું અને ગરમા ગરમ એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ શીરો ખાવામાં બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. બહુ જ દાણેદાર બને છે અને બહુ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો મને તમારા નામ સાથે જરૂરથી જણાવજો અને તમારા શહેરના નામ સાથે જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ, જરૂરથી તમે લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો જુઓ, ગરમા ગરમ આપણે એને પ્લેટમાં સર્વ કરી રહેલા છે. તો જોતાં જ તમને આઈડિયા આવતો હશે કે કેટલો સરસ દાણેદાર એવો આપણો શીરો શેકાઈને તૈયાર થયો છે. જો એકદમ છે ને સરસ દાણેદાર, મોંમાં મૂકતા જ ઓગળી જાય અને જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો બનીને તૈયાર થાય છે. ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.